અહીં મહાભારતના પ્રસંગમાં કહું તો અર્જુન યુદ્ધના મેદાનમાં, રણાંગણ મેદાનમાં ઉભેલા યુદ્ધ, અને એ અર્જુન ત્યારે કૃષ્ણને કહે કે રથને મધ્યમાં લઈ લો. અને રથને મધ્યમાં લીધા પછી ભક્તની આગળ છે ને ભગવાન ભક્તને આધીન થઈ જાય છે. જેવી રીતે ભક્ત કહે એવી રીતે ભગવાન ચાલતો હોય. ભક્ત એમ કહે કે લાલા નૃત્ય કર, ગોપી એમ કહે કે લાલા વાસીદું કર, તો કૃષ્ણ કરે. અહીંયા અર્જુન આજ્ઞા કરે છે અને અર્જુન આજ્ઞા કરી એટલે રથને મધ્યમાં લીધો. અને રથને મધ્યમાં લીધા પછી જ્યારે ભગવાન કૃષ્ણ સારથી બની અને ધીરે ધીરે રથ આગળ ગયો. આગળ રથ ગયા પછી ત્યાં મધ્યમાં અર્જુન જોવે છે કે આ બધું શું થઈ રહ્યું છે કૃષ્ણ, આ મને નથી સમજાતી વાત. હવે તું મને આનું એમાં ગીતાજીમાં લખ્યું છે, એને મોહ થયો છે કે આ શું, મારે આવી સાથે યુદ્ધ કરવું પડશે? આ યુદ્ધ કરવા માટે મારા ભાઈઓ, અને આ યુદ્ધ કર્યા પછી કદાચ હું જીતી પણ જાઉં છું તો મારા ભાઈઓને મારીને મારે રાજ કરવાનો? નહીં, આવું નહીં કરી શકું. આવું બધું મોહ થયું છે. આપ ગીતાજીમાં બધા સમજો છો, વાંચ્યું છે, જાણ્યું છે. પણ ત્યારે ભગવાન કૃષ્ણ એમ કહે છે કે અર્જુન, તારું અત્યારે કર્તવ્ય છે યુદ્ધ કરવું, તારું કાર્ય છે યુદ્ધ કરવું. અત્યારે સમય યુદ્ધનો છે, અત્યારે કોઈ બોધનો સમય નથી. અને એ સમયે એકદમ અર્જુન ગાંડીવ છોડી અને હતાશ થઈને બેસી જાય છે. ત્યારે ભગવાને વિરાટ સ્વરૂપ ધારણ કર્યું છે.
અને એ જ્યારે વિરાટ સ્વરૂપ ધારણ કર્યું ભગવાને, ત્યારે અર્જુન બેબાકડો બની ગયો. આ શું ન સમજાયું અર્જુનને. અને અર્જુનને જ્યારે નથી સમજાયું ત્યારે અર્જુન કૃષ્ણને કહે છે કે દિવ્ય ચક્ષુ દદામ્યહમ. જેની સાથે સતત રહેવા વાળો કૃષ્ણ અને અર્જુન બંને સાથે રહે છે, છતાં પણ વિરાટ સ્વરૂપ જ્યારે ધારણ કર્યું ભગવાને, ત્યારે અર્જુનને પણ નથી સમજાયું કે આ કોણ છે. જલારામ બાપાને પણ ન સમજાયું કે આ કોણ હરી આવીને જતા રહ્યા. અહીંયા અર્જુન પણ એમ કહે છે, ગીતાજી આપ બધા વાંચો છો, અભ્યાસુ છો, અર્જુન બોલે છે દિવ્ય ચક્ષુ દદામે, મને દિવ્ય ચક્ષુ આપ. બીજો ઘણી વખત એવો પ્રશ્ન પણ થાય કે આ આટલો મોટો વિરાટ સ્વરૂપ, આમાં વિરાટ સ્વરૂપનું વર્ણન આવે જ છે ત્રીજા સ્કંદમાં. અને અમુક વિદ્વાનો તો એવું કહે છે કે વિરાટ સ્વરૂપનું જે પગ છે એ તો પાતાળ છે, મુખ છે, મસ્તક છે એ આભ છે. અહીંયા જ્યારે વિરાટ સ્વરૂપ ધારણ કર્યું ત્યારે રથ તો મધ્યમાં હતો, બંને સેનાઓ સામે સામે ઉભેલી હતી, બંને સેનાઓ સામે સામે ઉભેલી, કૌરવો પાંડવો, એની મધ્યમાં રથ લીધેલો હતો. અને એ ભગવાને જ્યારે વિરાટ સ્વરૂપ ધારણ કર્યું ત્યારે તો રથ તો મધ્યમાં હતો, તો મધ્યમાં વિરાટ સ્વરૂપ ધારણ કર્યું હશે ને, તો ત્યારે કૌરવો અને પાંડવો ક્યાં ગયા હતા? એ કોઈને ન દેખાયું? કૌરવોને ન દેખાયું? છોડો, ધર્મરાજ યુધિષ્ઠિર, નકુલ, સહદેવ, ભીમ બધાએ ત્યાં ઉપસ્થિત હતા, કોઈને ન દેખાણું આ વિરાટ સ્વરૂપ, ખાલી અર્જુન જ. એ કેમ? કારણ કે અર્જુનને પણ કહેવું પડ્યું કે હે પ્રભુ, તું મને દિવ્ય ચક્ષુ આપ તો હું આ તારા દર્શન કરી શકું, નહીતર આ દર્શન કરવા મારા માટે પણ શક્ય નથી. જ્યારે એ દર્શન કરાવે અને જ્યારે વિરાટ અને એ દર્શનમાં જ્યારે ભગવાન કૃષ્ણ ખુદ પોતે સંધિનો પ્રસ્તાવ લઈને જાય છે હસ્તિનાપુરમાં, ત્યારે પણ ધૃતરાષ્ટ્ર, ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય, કૃપાચાર્ય બધાય બેઠા છે, દુર્યોધન છે, બધાય બેઠેલા છે. અને એ સમયે ત્યાં બેઠેલા બધા, એમાં ભગવાન કૃષ્ણ કહે છે ધૃતરાષ્ટ્રજીને સંબોધીને, જે આજે યુદ્ધ થવા જઈ રહ્યું છે એ ઇતિહાસ ધૃતરાષ્ટ્રને કહે છે કૃષ્ણ કે એ ઇતિહાસ એ બધા આખે આખા યુદ્ધનો જવાબદાર એ તમને ગણશે, તમે એના જવાબદાર બની જશો. અત્યારે તમે મહારાજા છો, આજ આપણે જો નિર્ણય નથી લેતા તો ઘણો મોટો વાર્તાલાપ છે. પણ એ વાર્તાલાપમાં કૃષ્ણ એમ કહે છે કે આ બધાના જવાબદાર ધૃતરાષ્ટ્ર તમે છો. મહારાજ, આ જવાબદારી તમારે સ્વીકારવી પડશે યદિ આપ આ યુદ્ધને નથી રોકી શકતા તો. નહીતર પ્રશ્ન કેટલો હતો કે પાંડવોને 5 ગામ આપી દો, ઇન્દ્રપ્રસ્થ આપી દો, આટલો જ પ્રશ્ન હતો. અમારે રાજ હસ્તિનાપુરનું નથી જોઈતું, છોડી દીધું બધું, અમારે ખાલી ઇન્દ્રપ્રસ્થ આપી દો, પૂરું થઈ જાય. આ કૃષ્ણએ જ્યારે વાત કરી ત્યારે દુર્યોધન ઊભો થઈ અને બોલે છે કે ગોપાલ કૃષ્ણ, યદિ પાંડવોને ઇન્દ્રપ્રસ્થ તો શું, સોયના અણી જેટલો પણ ભાગ જોઈતો હશે તો યુદ્ધ કર્યા વગર હું સોયના અણી જેટલો ભાગ પણ નહીં આપું. મહારાજ રડે છે, કર્ણ ઊભો છે, કર્ણ બધું સમજે છે, કારણ કે કુંતે કર્ણ માટે રાધેએ પણ કહેવાનું, કારણ કે કુમતાજીએ તો એને છોડી દીધેલો, રાધેએ હું એને પાલન પોષણ કરાવ્યું છે. અને એ સમયે દુર્યોધન કહે છે કે સોયના અણી જેટલો યદિ ભાગ જોઈતો હશે પાંડવોને તો યુદ્ધ કરવું પડશે, અને યુદ્ધ વગર હું સોયના અણી જેટલો ભાગ પણ નહીં આપું. ત્યારે ભગવાન કહે છે, આમ તો સંવાદમાં તો એવું છે કે દુર્યોધને ભગવાનનું ત્યારે અપમાન કર્યું છે.
ત્યારે દુર્યોધન પૂછે છે કે ભગવાન, તમારી સેના કોની સાથે, તમે કોની સાથે રહેવાના છો? ત્યારે કૃષ્ણ કહે છે કે દુર્યોધન, તું પેલા નિશ્ચિત કરી લે, તને જે જોઈએ તારું, બાકી હું આ કુરુક્ષેત્રના મેદાનનું જે જ્યારે મહાભારતનું યુદ્ધ થવા જઈ રહ્યું છે ત્યારે આ યુદ્ધમાં હું ગાંડીવ નહીં ઉઠાવું, હું યુદ્ધ નહીં કરું. ત્યારે દુર્યોધન કહે તો તમારી સેના, મારી સેના લઈ જા. દુર્યોધનને આપી દીધી, આખી સેના આપી દીધી. પણ કૃષ્ણ કહે હું યુદ્ધ નહીં કરું. અને એ યુદ્ધ કરવાની ના પાડી ત્યારે અહીંયા દુર્યોધન ઊભો થઈને બોલે છે કે જો ગોવાળિયા ગોપાલ કૃષ્ણ, જો તમે આ યુદ્ધ નથી કરતા તો મારે તમારી જરૂર નથી. અને આ જ્યારે શબ્દ બોલ્યો ને ત્યારે જ યુધિષ્ઠિર દુર્યોધન એ જ સમયે યુદ્ધ હારી ચૂક્યો હોય છે. ભગવાનની કોને જરૂર નથી, પરમાત્માની કોને જરૂર નથી. અને ત્યારે અપમાનિત કરે છે અને ત્યારે ભગવાને વિરાટ સ્વરૂપ ધારણ કર્યું છે. છતાં પણ અર્જુન દુર્યોધન સમજ્યો નથી. કર્ણ સમજે છે, કર્ણ અને કર્ણની સાથે પણ. અને અહીંયા છેલ્લે યુદ્ધની છેલ્લી રાત્રિ, આગલા દિવસ યુદ્ધ પ્રારંભ થવાનો છે એની છેલ્લી રાત્રિ, ત્યારે કુંતાજી મળે છે અને એને ખબર છે કે કર્ણ કેટલો શક્તિશાળી છે. કર્ણ કોઈ સામાન્ય નથી, સૂર્યપુત્ર છે. અને એ સમયે કર્ણ કુંતાજીને મળે છે. ત્યારે કુંતાજી સાથે સંવાદ કરતા કરતા કુંતાજી કહે છે કે કર્ણ, તું મારો પુત્ર છે. ત્યારે કુંતાજીને કર્ણએ ઠપકો આપ્યો છે. કર્ણ એકદમ આમ જોઈએ ને તો અર્જુન કરતા પણ કંઈક અલગ જ દેખાય છે કર્ણ. અને કુંતાજીને ઠપકો આપે છે કે માં, હવે જ્યારે તારા પાંચ પુત્રો યુદ્ધના મેદાનમાં ઊભા છે અને ત્યારે તને ખબર છે કે કર્ણ પર યુદ્ધની મેદાનમાં સામે છે અને કર્ણ પ્રતિજ્ઞા કરેલી છે કે અર્જુનને જ્યાં સુધી નહીં મારું ત્યારે તું મારી પાસે અર્જુનની તારા પાંચ પાંડવોની ભીખ માંગવા આવી છું.
અત્યાર સુધી તું એમ, માં એમ કહે છે તું કે હવે તું એવું કહે છે કે તું મારો પુત્ર છે, આ તારા ભાઈ છે. આટલા દિવસ ક્યાં ગયા હતા આ પાંચ પાંડવો? હવે તારા પાંચ પાંડવો છે અને છઠ્ઠો હું તો દાસી પુત્ર તરીકે ગણાયો છેક સુધી. આટલા દિવસ હવે જ્યારે એમ લાગ્યું કે હવે યુદ્ધના મેદાનમાં, ત્યારે તું તારા પાંચ પાંડવોની ભીખ માંગવા આવીશ. કર્ણ તો એકદમ તટસ્થ છે, નહીં માં, પણ છેલ્લે કૃષ્ણ પણ સમજાવે છે. અને ત્યારે એમ કહેવાય કે માને વચન આપે છે, માં તારા પાંચ પાંડવો, અત્યાર સુધી તો તે પાંચ જ પાંડવો ગણ્યા છે ને, જા માં, હું તને વચન આપું છું, તારા પાંચ પાંડવો નિત્ય જીવિત રહેશે, સુરક્ષિત રહેશે.